જય માતાજી મિત્રો, અમારી ચેનલ દેશી કિંગ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારે વિનોદભાઈ ને જવનભાઈ બે આજ મરચાં જોવા આવ્યા છે. વિનોદભાઈ, કેવા મરચાં છે જુઓ. એક મહિનાને 10 દિવસ થયા છે મરચાના, મરચાં આવવા માંડ્યા. આ નેદવાનું કામ ચાલુ છે. મરચાં જોરદાર જમી ગયા છે. વિકાસ બીજો જોરદાર છે મરચાંનો. એમ થયું કે હેડો વિનોદને જવાન આવ્યા છે, એક વિડીયો બનાવી દઈએ, તેના માટે એક વિડીયો બનાવીએ છે. અમારી ચેનલમાં તમે જો નવા હોય તો અમારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનો ના ભૂલતા, તેથી તમને નવા નવા વિડીયો જોવા મળતા રહે. આમ કોમેન્ટ ના કરતા કે તમે નેદ્યો નથી, પણ નેદવાનું કામ ચાલુ છે. જો હું તમને બતાવી દઉં, આ ચાડીઓ છે. આ ખેતરની મોટે ભાગે રખવાળી આ કરે છે. ભાઈ ડોહાનો કહેવત છે, મોનથી કહેતો કે આ રખવાળી બરોબર કરે, કોઈ
આ ડુપ્લિકેટ કઢાય છે એટલે.
ડુપ્લિકેટ ઓરિજિન છે.
ડુપ્લિકેટ.
ફરી આપણે શું વાયો છે? મરચા. કે દે મરચા, કે દે. હા હા, લેડો.